વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવો અભિગમ અપનાવ્યો છે. જો તમે ટ્રાફિક સિગ્નલ પર ઊભા થાઓ અને ઝીબ્રા ક્રોસિંગથી આગળ હશો તો ટ્રાફિક ચાર રસ્તા પર લાગેલ માઇકમાંથી એ ગાડીનો નંબર બોલવામાં આવશે અને નિયમોનું પાલન કરવા જણાવાશે. સાથે હેલ્મેટ પહેરો, ચાલુ ગાડીએ ફોન પર વાત ન કરો તેવા મેસેજ પણ આપવામાં આવશે. આ વિશે ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસે વધુ જણાવ્યું.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જ્યારે તમે ઊભા રહો છો ત્યારે તમારા સ્ટોપ લાઇન તથા ઝીબ્રા ન થાય અને આપનો તથા અન્યનો જીવ જોખમમાં ન મુકાય તે હેતુથી વડોદરા શહેર ટ્રાફિક છે. વડોદરા શહેરની જાહેર જનતાને જણાવવાનું કે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો.
જી સર, જે રીતે આજે ટ્રાફિક સિગ્નલો પર જે એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે, શું કહેશો, કેટલા વડોદરાના ટ્રાફિક સિગ્નલો છે અને કઈ રીતનું આજે?
સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ સિટીમાં જે લાગેલા 40 જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એ કાર્યરત કર્યા છે 1 તારીખથી. અને એ એનાઉન્સમેન્ટની અંદર અમે પબ્લિકને અવેર કરીએ છીએ કે ભાઈ, તમે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહો, સિગ્નલ ના તોડો, હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો, ચાલુ ગાડીએ ફોન પર વાત ન કરો, એ બધી એનાઉન્સમેન્ટ કરીએ છીએ અને પબ્લિકને વધુ અવેર અને સેફ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
સર, આપણે વારંવાર આ પ્રયત્ન રહ્યા છે, વડોદરા શહેર પોલીસ હોય કે ટ્રાફિક પોલીસ હોય, કે ટ્રાફિકમાં ડિસિપ્લિન આવે, પણ છતાંય કોઈક ને કોઈક જગ્યાએ જનતા ચૂકે છે. શું કહેશો?
હા, તમારી વાત સાચી છે. ઘણી જગ્યાએ એવું થાય છે, પરંતુ અમારો પ્રયત્ન સતત રહેશે કે પબ્લિક અવેર થાય અને સેફ થાય.